નવરાત્રીના દાડા આયા હ ને આગે ફોન કોણ કરશે લે? કોઈ બોય હદ નહીં લે તો કોઈ ગામમાં ભેગા જ નહીં થતા લે.
આગેવાન.
બોલો બોલો.
આજે નવરાત્રી આવી અને હવે આ બધું સંભાળશે કોણ?
આપણે કહીએ પેલા યુઅન રુદ્ર યુઅન ને બધા કહીએ, પેલા ભેગા થઈએ મેલામ.
હા, ને પછી નક્કી કરીએ.
બધું નક્કી કરીએ.
હા.
નવરાત્રી આવી હન. શું કરું આગેવાન?
આગેવાન હું બને નહીં આગેવાન.
યાર તમે ના ચાલો, આમ ભારે મોણો જુઓ આમ.
ભારે બારે મોણો તો આ શું કરીએ રાવો?
ચડાવો રાખશે.
ચડાવ રાખે. ચડાવ રાખો.
ઓવો.
એ તો પેલા એમને કહીએ ચડાવ રાખવા.
કુના?
હારું હેડો. હેડો ભાઈ હેડો. ચડાવ પેલા એમને બેને રાખીએ ને યાર.
કુના બેન?
એ માનવ ને સિદ્ધાર્થ રાખ, સિદ્ધાર્થ ને રાખીએ.
એ તો આપણા ગામના બે ચક્રી યાર, ના રખાય.
શું કરીએ તાર વોક તો કરો.
એ ચડાવો રાખીએ બે, એમ કે તમે ચડાવો રાખો અને પછી પછી બધું કરીએ આપણે સેટિંગ. નવરાત્રી આવીએ પણ કોઈ હારો મોણો ભેગું થાય ને તો મજા આવી જાય.
એમ કરીએ આપણે બધા નવરાત્રી
આપણે
આ નવરાત્રી આવી છે, પ્રોગ્રામ રાખ્યો કે ના રાખ્યો?
આપણે બધા મહેલા ભેગા થઈએ અને બધું કામ કરીએ કે ચડાવો રાખીએ કે
આપણે બધા ભેગા થઈને
આપણે હજુ બે બે ચાર અને પાંચ જણા ભેગા થઈએ, હજુ બે જણા નહીં આયા લે.
તો પેલા સિદ્ધાર્થને ને માનવને બોલાવો.
તો બોલાવી આવો કે પેલા મહેલા ભેગા થઈએ પછી હું બોલાવા જાઉં.
Speak English. અને હું તો આપ તમે શું હેડેલા?
અમે બધા તમને બોલાવા જ આવતા હતા.
તો લે હેડો કે તાણ.
પેલા કહું અવાજ
ચડાવો રાખે ચડાવો.
એક તો ચડાવ અમે બધા હું બોલવા જાઉં લે, અરે બોલવા
ચડાવો રાખીએ હવે હું કેવું?
ચડાવ રાખો.
ચડાવ તાર હવે મહેલા ભેગા થઈએ.
એ ઓમ કહેતા હતા, ઓમ હેડે.
આગેવાન પણ કોણ કરશે લે?
આ બંકો બંકો.
બંકો કરશે? રાખી તાણા આગેવાન, તને આગેવાન કોણ કરો?
એ હે બોલી લગાઈ હે, ખાલી બોલી લગાઈ.
અરે બોલી લગાવી તમારે લગાવી તમારે
ન ચડાવવાની.
ચલાવવાની બોલી લાવો.
પણ ચડાવો રાખીએ પણ પેલા શાંતિ રાખો, પેલા બધા કોઈ આવ્યું નહીં. તમે તો
બકા આવ્યું પણ તો કા બક બક ના કરે હવે વધારે.
અલે થાપા ઉપર કેવાના.
તો હું કરશું? ચડાવ રાખી.
હા, ચડાવો રાખીએ.
અમે
એટલે કોઈ તમે એકલા જ છો?
અમે બધા નહીં યાર. હવે ગામમાં નહીં યાર.
આગેવાન પણ હું એકલો જ છું. અલે આવી તમ ધક્કો મેલા લે બોલો. તો બીજો આગેવાન ભાઈ શાંતિ રાખ લે.
એ બધા કોઈ ખબર પડતી બંધ થા લે યાર.
શાંતિ રાખ લે.
ઓ બીડીઓ પીને આયા આવીએ તમે.
આ જીવન.
હા, બીડીઓ પીને આયા ખરી. બસ ખાલી.
અલ્યા, શું કરશું? ચડાવો.
ચડાવો ચડાવો.
ચોકન ચોકન કરશું? લે હાલો, ચડાવો કરીએ.
લો. કલરિયા લગા બાજુ.
લે હાલો, લે.
ચલો મેં કટકલ કરના પેલો.
લે હાલો, હવે બેહીને ચડાવો કરીએ.
એ આર્યન ઘોડા લઈ દે.
બંધ કરજે. બેસજો. લે હવે, હાલો, ચડાવો કરીએ ને. તો આ બાજુ બે કર. ઓમ લાઈટ. હા, બરાબર. કનાઈ ચડાવો ચાલુ કરશું.
આ ભોળા ભાઈ આવો મો 100 રૂપિયા.
હા, ચાલુ કરો.
200 રૂપિયા, 300 રૂપિયા માં ભગવાન બહુ મહાન છે.
તું નહીં, તમારે નહીં હોય, તમારે નહીં આવડતું. બરોબર ના
મારા 1000 રૂપિયા.
બંકાજી લે. તો બોલો હેડો તાન તમે.
1000 રૂપિયા.
1000.
આવડે બોલ બોલ.
હા, અમે બે અંગાત બોલશું, બરાબર. 1500 રૂપિયા.
1500 રૂપિયા, 3000 રૂપિયા.
ઉતારી હજાર. હા, ઘરમાં પડે એમ બા નહીં પડ્યા.
ઓહો ઓહો.
હા, લેડો.
હવે યાર 4000 રૂપિયા, 4000
બા ફૂંકી ખાવાય ઘરમાં તો. ફૂંકી ખાવાના.
હા હા હા, બોલો હેડો.
રૂપિયા, 4000 રૂપિયા.
5000, 6000,
7777 રૂપિયા. બોલો, આમ ભૂલથી જાય.
લે
9000.
લે 10,000 રૂપિયા, 10,000 હો,
10,200,
10,000. ના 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 ના, 400 ને આ કેટલા?
400.
300. 10,555.
10,780 રૂપિયા.
10,000.
ઓકળો કેવું બોલો? આરે મુઢા વગરનું
એ
ઓકળો બોલો.
હેલો, આપે કેટલા લગાવીએ? ઉભો રહો યાર, વિચારવા દે.
આ ઓકળો બોલે ખબર હોય? 10,780.
તો 10,000, 10,880 બોલું લો.
હા, લે, ચાલુ કરો તાણ.
10,055 રૂપિયા.
અલ્યા, કેવું ઓકળો બોલી યાર.
મારા 11,000 રૂપિયા.
આ તો યાર કોઈ અમુક
11,000, 12,1212, 12 12 12 12 12 12 12 2.
13,700.
14,800, 14,900,
18,000.
લ્યા, હવે જબરદસ્ત આવો દિવસ. કેટલા ઉભા? કેટલા આયા?
18,000,
1000 નો. લ્યા, ઉભા, 19,000 19 9.
19,909,
હા, લે હાલો.
20,800.
આ કેવી રીતના બોલો? લે આર્યો, લે હાલો.
લે 22,000.
બંકાજી, કેટલો ઓકળા બોલ્યા તમે?
અહીંયા તો વકાની બોલું, હવે સીધા 22,000 લગાયા.
ના બેન.
હા, 22,900.
આ તો 900 હો, બસ ખાલી 900 વધારે, 1000 જ વધારવાના. લે હેડો.
22,325. 22,025.
22,500 બોલાય. લેડો, તું બોલ હેડ આપ.
23,000.
23,323. લેડો.
400 યાર.
23,023 થઈને આયા. 23,323 બોલ્યા.
24,800.
24,800.
25,500.
લેડો.
મતી યાર, હવે કોઈ નહીં બોલું. ઘરમાં પૂંકી કમાઈ રહ્યો એટલું બોલ બોલ કરવાનું.
કેપેસિટી પૂરી.
નહીં બોલવું અમારે નફા
હા, પણ વ્યવહાર તો ખરી પૂર્ણ આગેવાન પણ કરવા જોઈ લઈએ.
બે બે વાત ખરા.
હેડો તાર 25,525.
બોલો તમારે બે બોલે છે.
કેપેસિટી પૂરી લે બસ.
26,800.
લે લે હેડો, પટી ગયો આગેવાન. લે હેડો, 26,626. હેડો.
27,000.
27,727.
પૂરું થઈ ગયું હવે.
પણ પૂરું થઈ ગયું હોય. 27,727 રૂપિયા આલવાના આપણે, પણ અમે આગેવાન કરીશું. આગેવાન પણ
આગે ના બે બંકા
અત્યારે પૂરું.
થોડા તો યાર ઘરમાં.
ના, અમે ભીખ માંગતા ના હોત.
હા યાર, એટલે તમે કહીએ
તું શાંતિ રાખ, ના કે મોટું ફેરવી નાખ્યો હમણાં.
એટલે તમે કહીએ આગેવાન 22,000.
પૂરું કેપેસિટી આપણી આર્યું.
આર્યું.
23 તો 25 આયેલો પૂરું.
એટલે ભાઈ
23 25 પૂરું.
ભાઈ, એના આગેવાન બન્યા એટલે તમે
અમાર ઘરમાં કોઈ ખાવાની એટલે તમારે ચરબી નહીં કરવાની, નકર હાલ હમણાં પૈસા તમે તો તમે એમ કહેતા બીડીઓ બીડીઓ
બે બે જણા આગેવાન બન્યા તો બહુ ચરબી ના કરાઈ યાર.
એ નહીં ખાવા નહીં તો તું નહીં લાવ ખાવા લે.
તો હવે જેવી રીતે ખાતા એટલે ખાવા દે કઈ યાર.
બહુ કદાચ તું કરવાનું હોય.
આ તારા આગળ બને એટલે ખોટું બોલતા નહીં અમે.
હા, હવે ક્યાં આગેવાન પણ કરવાનું ખબર? હવે બધું અમે કરશું, તમારે કોઈ જોવાનું નહીં, તમારે બેહી.
હવ શાંતિ છે યાર. એ આપને બધું કંટ્રોલ યાર લઈ લો યાર અંદર.
તને આવડતું કોઈ નહીં. આગેવાન જપો, ખાલી ખોટું મન તોડાવશો.
સાચી વાત. આગળ ફોન કરતા જ નહીં યાર તું.
3000.
તમને છો આવતા હતા. આ પહેલી વાર હાથમાં વ્યવહાર પકડ્યો જો કે તાળીઓ આલવાથી શીખી ગયા.
અલ્યા
અરે બહુ બોલવા ટોટિંગ કર. એ તારી બે જણા આઈએ એટલે યાર તમે આજે મને એટલે નકા હમણાં હાથ થાપ હમણાં માર્યો.
આ લે, એવું ને. હવે અમારો આગેવાન પણ જોઈ લેજો.
એ
તમે ઘણા આગેવાન પણ કરે, પણ એ પેલું કહેવાય ફેલ નહીં.
દારૂ પી ગયું.
આ પેલું કહેવાય લે, હું ભૂલી ગયો તમારું સમાધાન કર્યો. અમે હવે આગેવાન પણ લેડો તાન.
તમે આગે આલો તમે આગે આલો, કોઈ બોલતા નહીં એટલે બધું બોલતા
હવે તમારું ખુશ થઈ ગયું. 27,727 પૂરું.
એક દાડો આગેવાન, એક દાડો આગેવાન મને.
જો 27,727.
એ ગીત ચાલો
હા, ગેલે ગેલે.
સરપંચ અમારી શરમમાં ફરે છે.
બહુ જોવું. સરપંચ નહીં, આ તો આગેવાન સમાજના.
અરે તમે કશું બોલતા નહીં, તમારે જવાનું
સરપંચ તો હું શરમમાં ફરે છે.
એ શાંતિ રાખો. એ હવે અમે હજી વધારે પૈસા તો બોલ્યા કારણ કે અત્યારે હાથ પણ અત્યારે એટલે 30,000.
આ પણ લાબાનો લાબાના હો તમારે.
સાહેબ
પણ નહીં લાવીએ, નહીં લાવીએ. ઉભો રહો. તું શાંતિ રાખ, આગેવાન નતો હમણાં.
અલે આ તમે કશું બોલતા નહીં લે.
હવે આગેવાન તો આગેવાન પછી.
અમે આગેવાન તો આ રીતે
અલે એક દાડાના બને એટલે એમાં તો હું લે તમે
લે તમે એક દાડા બનાવો.
હજુ 9 દાડા નવરાત્રીના. એ વાત જવા દે. જો બોય ચડાવો, બોય ચડાવો.
સરપંચ હો સરપંચ.
એ ભમાઈ તું ખબર હોય ને?
અરે આવો એમ કરે લાકડીઓ લાકડીઓ.
કોણ
હલો હલો.
આ નતો,
અને તો આઈ નથી.
આ એ નતું. ઓને ભમાઈ તી,
લે એક દાડ માર દેવું. તમે તો બહુ ચડી બે આવો.
ઓને ભમાઈ તી, ખબર?
બંકા અમે મને કેવું નહીં હતા બોલાવો તમે યાર.
એ બોય ના ચડાય, તને ખબર? અમે બે ભેગા થઈ મંગા બૂમ પડાય આખા. તો હવે અમે આગેવાન પણ કરી દે. તો હવે આગેવાન કરશું અમે, બરાબર? કાલ હવે અમે બધું લાવી દેવું, બરાબર?
એ ભાઈ શાંતિ રાખ.
હવે શું કરશું આપણો?
એક જ દાડા માટે પછી પેલા 9 દાડા દાદા હું તું આ કરતો 10 દાડા.
9 દાડા, 9 દાડા નવરાત્રી. આ એ 10 દાડા.
હા પણ એક વાત કહું.
10 ના 11 ના થવા દો.
હા બસ બસ.
હા પણ એક વાત કહું.
હા, પૈસા આલ દેજો તમે, 11 દાડા કરી દેજો. હેલો હેલો.
હા હા એ ભાઈ હા હા યાર તમે એકલા પૈસા નહીં લે.
એટલે આપણે અમે નહીં આલ
અમે તો પૈસા આલવા તૈયાર હતા યાર.
આલ દે, અમે નહીં આલતા. જો અમે આગેવાન નહીં કરતા.
હા એ ખબર પડી ગઈ કે ઘરમાં પૈસા નહીં. એ પડી ગઈ ઘરમાં
હા.
10 લાખ હોય, 10 લાખ,
પૈસા નહીં. 10 લાખ હોય ને તોય બંકો આલે બરાબર.
10 લાખ
ઘરમાં પૈસા રવા દો. રવા દો તો એટલે કે ભીખ માંગતા તમે રવા દો ને યાર.
રાખ ન ખબર તે ભમાઈ હતી તે
રવા દો રવા દો ને.
નહીં ભમા, ખબર તેને જ ભમાઈ હતી.
લે યાર
હાલે હેડો, અમે જઈએ, આગેવાન કરવાના છે દા. હેલો હેલો.
આ બધું પૈસા.
યાર.
ઓ વિસનગરની પરામો એવું વાલમ રૂડું.